નમસ્કાર, ગ્રુપના તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આપણે રાગ ભીમપલાસીમાં જે બે ગીતો લીધા છે એમાં એક નંદલાલાને એ રાગ ભીમપલાસીનું છે, પછી જે મહાભારતનું ટાઇટલ સોંગ લીધું છે એ એના ઉપર આધારિત નથી. પણ અત્યારે જે હું આપ સૌને બતાવવા જઈ રહ્યો છું ધૂન છે. એક જ ધૂન ત્રણ અલગ અલગ સંપ્રદાયમાં ગવાઈ શકાય. ભોળાનાથની છે, ગુરુદેવની છે અને સ્વામિનારાયણની છે, પણ ત્રણેયનું એક જ છે અને રાગ ભીમપલાસી ઉપર આધારિત છે પ્યોર. તો પહેલી કાળીનું હું સાર છું, પહેલાં તમને વગાડીને બતાવી દઉં છું, પછી તમને ધીમે ધીમે બતાવું છું. ગુરુદેવ તુમ્હારી જય જય હો, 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 ગુરુદેવ તુમ્હારી જય જય હો. હવે એ જ ઢાળ, એ જ સ્વરો, શબ્દો બદલાય છે. સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ. ઓકે, ત્રીજું છે મંત્ર મહામંગલકારી, ઓમ નમઃ શિવાય, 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 ઓમ નમઃ શિવાય. ત્રણે ત્રણ ધૂન તમારે જે પસંદ આવે તે. નોટેશન તમને હું પછી મોકલી આપીશ ફોટો પાડીને. પણ આ ધૂન પ્યોર આપણે રાગ ભીમપલાસી બેઝ છે એ તમે કહી શકીએ. સા છે, ની સા ગ મ પ ની સા. અવરોમાં ધ પણ આવે છે અને રે પણ આવે છે, એટલે અવરો સંપૂર્ણ છે, એટલે પ્યોર ભીમપલાસી રાગ છે. હવે તમને વગાડીને બતાવી દઉં. સા લઈએ છીએ પહેલી કાળીનું, તો ધીમે ધીમે બતાવું છું. ગુરુદેવ સારે ની સા, ગુરુદેવ તુમ્હારી તુમ્હારી જય જય હો, જય જય હો, ગુરુ ગુરુદેવ તુમ્હારી જય જય હો. બીજી લાઈન, ગુરુદેવ, એક જ સ્વર ઉપર, ગુરુદેવ તુમ્હારી, ગુરુદેવ તુમ્હારી, તુમ્હારી ધપ ધપ મ તુમ્હારી જય જય હો, પાની ધપ જય જય હો, ગુરુદેવ ગુરુદેવ તુમ્હારી તુમ્હારી જય જય હો. એ જ રીતના છે મંત્ર મહામંગલકારી સ્વામિનારાયણ તમે એક જ માં લઈ શકશો, બરાબર? એટલે તમે તૈયાર કરજો તમારી રીતે. તમે તમને તાલ સાથે બતાવી દઉં છું. આપણે અગાઉના વિડીયોમાં તાલનો વિડીયો તાલ સાથે વગાડેલો અલગ મૂકતા હતા, કારણ કે એ આપણે શરૂઆત હતી. અત્યારે શું છે કે આપણને ખ્યાલ આવી ગયો છે તાલ આ બધા આપણે ચાલી ગયેલા જ છે, એટલે તમને હું ડાયરેક્ટ એક જ વિડીયોમાં બંને સાથે બતાવી દઉં છું, એટલે આપણો વિડીયો વધારે થાય નહીં અને સમય પણ ઓછો બગડે. તાલી પકડતા આવડવી જોઈએ. એક, બે, ત્રણ, ચાર. ગુરુદેવ તુમ્હારી જય જય હો, ગુરુદેવ તુમ્હારી જય જય હો. જુઓ, તાલી ખાલી, one two three four one two. અહીંથી ગુરુદેવ તુમ્હારી જય જય હો, ગુરુદેવ તુમ્હારી જય જય હો, ગુરુદેવ તુમ્હારી જય જય હો, ગુરુદેવ તુમ્હારી જય જય હો. બરોબર? હવે તમને વગાડીને બતાવી દઉં તાલ સાથે. ગુરુદેવ તુમ્હારી જય જય હો, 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 ગુરુદેવ તુમ્હારી જય જય હો. છે મંત્ર મહામંગલકારી, ઓમ નમઃ શિવાય, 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 ઓમ નમઃ શિવાય. સ્વામિનારાયણ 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 સ્વામિનારાયણ. બરાબર? તો ધૂન તમે તૈયાર કરીને બીજા બે ત્રણ સ્વરથી બેસાડવાની ચોક્કસ પ્રેક્ટિસ કરતા રહેજો, તમારી સમજનો ઉપયોગ કરજો. આવતી વખતે આપણે એક બીજું સુંદર મજાનું ગીત છે, કાનાને નોતરું દીધું, બહુ મસ્ત જિજ્ઞેશ દાદાનું છે અને મને ખૂબ ગમે છે અને લગભગ એ ભીમપલાસીમાં જ આવે છે, એટલે હું હજી વગાડીને જોઉં પછી મને આઈડિયા આવે. એટલે નેક્સ્ટ વિડીયોમાં આપણે એ ગીત સાથે મળીશું. ત્યાં સુધી આપ સૌની રજા લઉં છું. આવજો, ગુડ બાય, ગુડ ડે.